તો આપના પૂર્વ નેતા અલ્પેશ અને ધાર્મિક ભાજપમાં જોડાશે. અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માલવિયા ભાજપમાં જોડાશે. આવતીકાલે સીઆર પાટીલની હાજરીમાં ભાજપનો ખેસ ધારણ કરશે. આવતીકાલે વરાછા રોડ ખાતેના કાર્યક્રમમાં પણ તેઓ ભાજપમાં વિધિવત રીતે કેસરીયો ખેસ ધારણ કરશે. તો આપમાંથી રાજીનામું આપ્યા બાદ પાસના આંદોલનકારી નેતાઓ અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માલવિયા આવતીકાલે વિધિવત રીતે ભાજપમાં જોડાશે. તો આવતીકાલે સીઆર પાટીલની હાજરીમાં ભાજપનો ખેસ તેઓ ધારણ કરશે. આજ મુદ્દે સંવાદદાતા શૈલેષ ત્રિવેદી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. શૈલેષ, એક તરફ એકવાર આપમાંથી રાજીનામું આપ્યા બાદ પાસના આંદોલનકારી નેતાઓ આ બંને રહી ચૂક્યા છે અને અલ્પેશ કથીરિયા, ધાર્મિક માલવિયા હવે ભાજપમાં જોડાશે. શૈલેષ.
જે લાંબા સમયથી અટકળો ચાલતી હતી એ તમામ અટકળોનો અંત આવી ગયો છે. આવતીકાલે સત્તાવાર રીતે વિધિવત રીતે અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માલવિયા ભાજપમાં જોડાઈ રહ્યા છે. આવતીકાલે સાંજે 8 વાગે વરાછા રોડ મિની હીરા બજાર જે માનગઢ ચોક વિસ્તાર કહેવાય છે ત્યાં એક કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. ત્યાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલની હાજરીમાં આ બંને પાસના આંદોલનકારી નેતાઓ કે જેઓ આપમાં પણ હતા તેઓ હવે વિધિવત રીતે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. તેમની સાથે સાથે પાસના 200 જેટલા કાર્યકરો પણ ભાજપમાં જોડાઈ રહ્યાનો દાવો થઈ રહ્યો છે. જી.
જી બિલકુલ શૈલેષ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.